ઘણસાની ક્રાઇમ આપનું સ્વાગત છે કન્ટેનર ટ્રકમાં ભરેલ આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કિસરને ઝડપી પાડી ગણના વાદકે શોધી કાઢતી વડરા શહેરની સીબી બાદમી હકીકત મળે કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાઘોડિયા બ્રિજ નીચે મુંબઈ તરફ જવાના સર્વિસ રોડ ઉપર કન્ટેનર ટ્રક નંબર ડી ઝીરો વન કે બાણું સિત્યોતેર ઉભેલ છે જે કન્ટેનર ટ્રકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે અને આ કન્ટેનર ટ્રકમાં ડ્રાઈવર હાજર છે અને કોઈક જગ્યાએ જવાની તૈયારી કરી રહેલ છે જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી કન્ટેનર ટ્રકમાં ભરેલા આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે પકડાયેલા આરોપી શાહિદ ઈશબ મેવ રહેવાસી રોહિંગ કલા ગામ તાલુકો પૂણા જિલ્લો મેવાત હરિયાણા ભારતીય બનાવનો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 7992 કિંમત 42 લાખ રૂપડા 5500 મોબાઈલ ફોન એક નંગ કિંમત 5000 એક કન્ટેનર કિંમત 20 લાખ અલગ અલગ મશીનરી સ્પાર્ટ્સ કિંમત 27 લાખ કુલ કિંમત 89 લાખ 14273 નો મુદ્દામાલ કબજે કરેલ કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના એએસઆઈ હેમંત તુકારામ જિગ્નેશભાઈ મથુરભાઈ દીપેશ સિંહ નરેશ સિંહ હેમંત કુમાર વિનાયકભાઈ રાજેન્દ્રસિંહ છત્રસિંહ હિમેશ કુમાર રમેશચંદ્ર નાઓ એ કામગીરી કરેલ છે સંસ્કૃત ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો